મકર સંક્રાંતિ નો હોય છે હવે એ નુકસાન કઈ રીતે કે જ્યારે તમે એક ચાઇનીઝ દોરો ઉપયોગ કરો છો કે તીક્ષ્ણ ધાર વાળો તમે દોરો ઉપયોગ કરો છો અને કોઈના ગળામાં ફસાય અને એના કારણે ગળામાં ઈજા થતી હોય છે કે કોઈ હાથ પગના અંગને પણ ઈજા થતી હોય છે આવી ઈજાના કારણે ઘણી વાર મૃત્યુ પણ સર્જાતું હોય છે અને મોટો અકસ્માત પણ થતો હોય છે આવો અકસ્માત ના થાય અને તે હેતુથી અમે સેફ્ટીગાર્ડ લગાવી રહ્યા છીએ કે જેના કારણે લોકો પતંગના દોરાના પ્રકારથી બચી શકે જાહેર જનતાને મારે જણાવવાનું કે જ્યારે તમે તમારો પતંગ ચગાવતા હોય છે તો પક્ષીઓને પણ આ રીતના જ નુકસાન થતા હોય છે પક્ષીઓનો પણ જીવ હોય છે એ આપણા જીવ જેવી રીતે એમનો પણ જીવ હોય છે આપણાને જેવી રીતે જીવ વાલો છે એવી જ રીતે એમને પણ પોતાનો જીવ વાલો હોય છે એટલે કોઈના જીવને નુકસાન ના પહોંચે એની આપણે તકેદારી રાખીશું અત્યારે હાલ જે આપણી જોડે પ્રાથમિક તબક્કે જે શક્તિ માટેનો જે છે એ આપણે એક ગાર્ડ તરીકે આનો ઉપયોગ કરી રહીએ છીએ જાહેર જનતાને જણાવો કે પોતાના ઘરમાં મફલર હોય કે નેપકીન હોય કે રૂમાલ હોય એ વસ્તુ તમારા ગળા પર બાંધી અને ટુ વ્હીલર પર નીકળવું જેના કારણે આવો કોઈ પણ જો ધાગો તમારા રસ્તાની વચ્ચે અવરોધ તરીકે આવે તો તમે એનાથી બચી શકો જાહેર જનતાને બીજી એ પણ અપીલ છે કે તમે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરો જેના કારણે બહુ મોટા પાયે મોટા નુકસાન થઈ રહ્યા છે લોકોને જિંદગી પણ ગુમાવવી પડે છે પક્ષીઓને પણ ઘણા અંશે એની અંદર એનાથી નુકસાન થતું હોય છે એટલે આ પ્રકારના આપણે દોરાનો ઉપયોગ ટાળીશું જય ખાસ કરીને કેટલી કેટલી ગાડીઓમાં તાર લગાવો અત્યાર સુધી ત્રણસો જેટલી વ્હીકલની અંદર આ તાર લગાવી ચૂકવામાં આવે છે અને આ સદંતર નિયમ પ્રમાણે ચાલુ રહેશે